નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. બીલીમોરાના પૌરાણિક સોમનાથ મંદિરના સાનિધ્યમાં વિશાળ સોમનાથ તળાવ આવ્યું છે. હાલ ઉનાળાની કાળઝાળ ગરમીને લઈને આ તળાવનું પાણી સુકાતા તળાવનું તળિયું દેખાતું થયું છે. સોમનાથ તળાવનો ઘેરાવો છ હજાર આઠસો ઓગણએંસી ચોરસ મીટર ડાય નવ મીટર અને તેનું ક્ષેત્રફળ છ લાખ ઓગણચાલીસ હજાર ત્રણસો બાણું ક્યુબિક મીટર જેટલું છે. નવસારી જિલ્લામાં સરકારી કચેરીઓના બસો મીટરની હદમાં જાહેરમાં ધરણા ઉપવાસ કરવા પર પ્રતિબંધ. ગુજરાત રાજ્યમાં ઠેર ઠેર ગેરકાયદેસર મંડળી રચી ધરણા ઉપવાસ પર બિનપરવાનગીથી બેસવાની ઘટનાઓ વારંવાર બનવા પામે છે. નવસારી જિલ્લામાં પણ નાગરિકો પોતાની માંગણી રજૂઆત તરફ ધ્યાન ખેંચવા માટે અથવા તો ચોક્કસ ઈરાદાથી જિલ્લા સેવા સદનના પ્રાંગણ અને પ્રાંગણને અડીને પસાર થતા સંકળાયેલ મુખ્ય રોડ ઉપર પ્રતિક ઉપવાસ, આમરણ ઉપવાસ તેમજ ભૂખ હડતાલનું ઓચિંતું અને મનસ્વી આયોજન કરી કચેરીમાં તેમજ જાહેર માર્ગો પર બાધા સર્જે છે, જેના પરિણામે કચેરીમાં આવતા અરજદારો અને સામાન્ય જનતા માટે દુવિધા સર્જાય છે. આઈપીએલની ટી ટ્વેન્ટી મેચ પર જુગાર રમાડતા બે ભાઈઓ જલાલપોરના ચીજ ગામથી ઝડપાયા. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
વિનાયક એસ્ટેટની શરૂઆત થઈ ચૂકી છે. વિનાયક એસ્ટેટ કે જ્યાં વાણિજ્ય તથા ગૃહ ઔદ્યોગિક પ્લોટોનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલે એટલે કે તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસ અને રવિવારના રોજ આ વિનાયક એસ્ટેટ કે જે નાઝ એન્ટરપ્રાઇઝની પાછળ સ્વસ્તિક પૌવા મિલ પાસે ભટ્ટાઈ બારડોલી રોડ નવસારી ખાતે શરૂ થઈ ચૂક્યું છે કે જ્યાં આપ પોતાના કોઈપણ વાણિજ્ય અથવા તો ગૃહ ઉદ્યોગને લગતા સોપાનને સર કરી શકો છો. તો જો આપ કોઈ ગૃહ ઉદ્યોગ કરવા માંગતા હો અથવા તો વાણિજ્ય સંબંધિત જગ્યા જોઈતી હોય તો ચોક્કસથી મુલાકાત લો વિનાયક એસ્ટેટની. શુભ શરૂઆત થઈ ચૂકી છે ગઈકાલે એટલે કે છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ.
શુભમ નેત્ર સેવા ટ્રસ્ટ સીતાપુર દ્વારા મોટી વાલઝર ખાતે નેત્ર શિબિર યોજાયો. શુભમ નેત્ર સેવા ટ્રસ્ટ સીતાપુર દ્વારા નેત્ર શિબિર સ્વર્ગસ્થ રશ્મિબેન પ્રવીણભાઈ પટેલના પુણ્ય સ્મરણાર્થે પૂર્વીબેન અલ્પેશભાઈ પટેલના સૌજન્યથી જનસેવા અર્થે યોજવામાં આવી હતી.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. કૃષિ બીજ સીડ સેક્ટરમાં કારકિર્દીની તકો, જરૂરિયાતો અને પડકારો વિષય પર સંવાદ યોજાયો. દેશની અગ્રીમ પંક્તિની નવસારી કૃષિ યુનિવર્સિટીના આદરણીય કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલના સબળ નેતૃત્વ અને વિદ્યાર્થી કલ્યાણ નિયામક અને એગ્રીકલ્ચર ફેકલ્ટીના ડીન ડોક્ટર રાજેન્દ્ર એમ નાયકના માર્ગદર્શન હેઠળ યુનિવર્સિટીના placement and counselling head doctor Mehulji Thakkar દ્વારા યુનિવર્સિટીની આઠ ડિગ્રી કોલેજો અને છ પોલિટેકનિક સંસ્થાઓના વિદ્યાર્થીઓના સોફ્ટ સ્કિલ્સ ડેવલપમેન્ટ અને પ્રોફેશનલ ગ્રૂમિંગ થકી સર્વાંગી વ્યક્તિત્વ વિકાસ માટે સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જેમાં જુલાઈ બે હજાર ચોવીસમાં ઉત્તીર્ણ થનાર એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ ફેકલ્ટીના પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓના ઉજ્જવળ કારકિર્દી ઘડતર માટે સાચી દિશા અને માર્ગદર્શન મળી રહે તે માટે ગતરોજ કૃષિ બીજ સીડ સેક્ટરમાં કારકિર્દીની તકો, જરૂરિયાતો અને પડકારો વિષય પર ઓગણીસો ચોસઠથી ભારતમાં સ્થપાયેલ અને વૈશ્વિક સ્તરે Asia, Africa, U S A, Middle East અને યુરોપના વીસથી વધુ દેશોમાં કૃષિ બીજ સીડ સેક્ટરમાં નિત નવીન ઇનોવેશન દ્વારા ગ્લોબલ બ્રાન્ડ તરીકે પ્રસ્થાપિત એવી Maharashtra hybrid seeds company private લિમિટેડના, એટલે કે માહ્યાકો પ્રાઇવેટ લિમિટેડના ત્રણ દાયકાનો અનુભવ ધરાવતા તજજ્ઞ રિજિયોનલ મેનેજર વિજય મહાજનના પ્રેરણાદાયી અને વિચારોત્તેજક સંવાદનું આયોજન કરાયું હતું. હોટલના પાર્કિંગમાંથી ટ્રક ઊંડા ખેતરમાં ખાબકી. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર એન્ધલ હાઈવે ઉપર આવેલ એપેક્સ હોટલના પાર્કિંગમાં આજે એક ટ્રક આવી હતી. ડ્રાઈવર આ ટ્રક એમએચ બાર વીટી ઓગણીસ તોતેરને રિવર્સ લઈ મૂકતો હતો, ત્યારે ડ્રાઈવરની લાપરવાહીને લઈને ટ્રક બાજુના સાત આઠ ફૂટ ઊંડા ખેતરમાં ખાબકી હતી. આ ટ્રક સોળ વ્હીલની મહાકાઈ હોય બહાર નીકળવી મુશ્કેલ હતી, જેને ત્રણ ત્રણ ક્રેન લાવી મહા મહેનતે એક કલાકની જહેમત બાદ બહાર કાઢી હતી. જો કે આ ઘટનામાં વીજપોલમાં અથડાતા બચી ગઈ હતી, નહીં તો ભારે નુકસાન થયું હોત. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન સત્તાવીસ પોઈન્ટ છ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે એક્યાસી પર્સન્ટ જ્યારે સાંજે અડસઠ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ દસ પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.